જમાં જઈ રહેલા મહાકુંભ સ્વયંસેવક સંઘ દ્વારા ચાલી રહેલા અભિયાન હેઠળ એક થાળી એક થેલી ભેગી કરી આજરોજ પ્રયાગરાજ ખાતે મોકલવામાં આવી હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર એટલે મહાકુંભ જે આ વર્ષે પ્રયાગરાજ ખાતે યોજાઈ રહેલ છે

જેમાં વ્યારાનગર તથા સોનગઢ નગર દ્વારા મોટી સંખ્યામાં આ અભિયાનની સારી એવી સફળતા મળી હતી સાથે ગંગા સમગ્રની ટીમનો પણ સારો એવો પ્રતિસાદ મળ્યો હતો આ યોજનાને સફળ બનાવવા તાપી જિલ્લા પર્યાવરણ વિભાગના રિતેશભાઈ પટેલ તથા જિજ્ઞેશભાઈ પાટીલ હિતેશભાઈ સીવડે અને ગંગા સમગ્રના પ્રાંત અધિકારી સુદામભાઈ સાટોડેક દ્વારા ખૂબ મહેનત કરવામાં આવી હતી મારું નામ નિમિષા ભાવસર છે અને હું વ્યારા નગર કાર્યવાહીકા તથા વ્યારાની એક નાગરિક છું અત્રે રાષ્ટ્રીય સ્વયં સંઘ સંઘ દ્વારા એક થાળી એક થેલી અભિયાન દ્વારા આજ રોજ તાપી અને સોનગઢ જિલ્લામાંથી વ્યારાની અને તાપીની જે જનતા છે તેમણે અમને જે સહયોગ આપ્યો છે એ બદલ અમે તેમનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આવી જ રીતે તેઓ આ ધર્મ કાર્યમાં જોડાય તેવી અભિલાષા અત્રે

જે મહાકુંભ થવા જઈ રહ્યો છે તેમાં ચાલીસ કરોડથી વધુ શ્રદ્ધાળુઓ દેશ વિદેશથી ભાગ લેવા આવી રહ્યા છે ત્યારે ત્યાં લાખો ટન કચરો ભેગો થવાનો છે તો તેના ભાગરૂપે પર્યાવરણ વિભાગ આરએસએસના પર્યાવરણ વિભાગ દ્વારા જે એક થાળી અને એક થેલીનું જે અભિયાન ઉપાડવામાં આવ્યું છે ખરેખર ખૂબ સરાહનીય કામગીરી છે અને તાપી જિલ્લાની અંદર જે લોકોએ આ અભિયાનને ખૂબ સારી રીતે સહયોગ કર્યો છે તે બદલ હું સૌ તાપી જિલ્લાના નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આભાર પાઠવું છું અને આવનારા દિવસોમાં પણ કામગીરીમાં સહભાગી થાવ એવી આપ સર્વ પાસે હું શુભેચ્છા અને આશા રાખું છું જય જય શ્રી રામ જય શ્રી રામ જય શ્રી રામ પ્રયાગરાજ કી પાવન ભૂમિ જ્યાં ત્રિવેણી સંગમ હે વૈશ્વિક ત્રિવેણી સંગમ કી વેસે હિ ધરતી પાવન અને પાક હોતી હૈસી પાવન પવિત્ર ભૂમિ પર આગામી તેર જનવરી લે કે फरवरी 26 फरवरी तक महाकुंभ का आयोजन हो रहा है इस महा तो कुंभ के आयोजन में सबसे अग्रिमता दी गई है वो है पर्यावरण और पर्यावरण के लिए राष्ट्रीय स्वयं संघ चिंतित है और उस पर कार्य कर रहे हैं इसी उपलक्ष्य में संघ ने एक अभियान दिया था हर घर से एक थाली और एक थैली एक थैली एक थाली ये जो अभियान दिया गया है वो पूरा पर्यावरण लक्ष्य है क्योंकि यहाँ आने वाले करोड़ों श्रद्धालु अपने स्थान और भोजन के पश्चात ऐसी कई चीज़ें जो छोड़ जाएंगे जिसे डिस्पोजिबल कहते हैं हम प्लास्टिक तो इससे पर्यावरण पर एक खतरा बना रहता है इसके लिए संघ ने ये अभियान किया इस अभियान के प्रतिसाद में नगर और सोनगढ़ नगर इसके जो पर्यावरण विभाग है इसके उपरांत सोनगढ़ से गंगा समुद्र की टीम इन्होंने ये अभियान घर घर पहुंचाया और इस अभियान को अच्छा प्रतिसाद भी मिला और इस प्रतिसाद के परिपाक रूप हमें एक बहाली एक मिली है और पर्यावरण का जतन होगा ऐसा हमें चेतन पार एक जनसाक्षी न्यूज तापी